તો મિત્રો આવી ગયા હાવજ જોવા. ઘણા કોમેન્ટમાં એમ કહેતા હતા કે તમે આમ ફાંકા મારો છો ને તેમ ફાંકા મારો છો ને હાવજ હોય જ નહીં. તો આજ અમે અમારા સરાણમાં આવી ગયા અમારા, કેમ કે અમારે માલ સારવા જઈ ત્યાં નીકળ્યા. હા, 4-5 હાવજ છે એવું અમને જાણવા મળ્યું છે. અમે આજે હાવજ તમને બતાવવાના છે લાઈવ બધાને. તો વિડીયો ઠેઠ સુધી જોતા રહ્યો, કેમ કે અહીંયા અમારે બધી ગરજ છે જંગલ, અને અમારે સરાણથી ઓલી બાજુ જંગલ આવી જાય. અમારા ગામની બાજુમાં થોડુંક અમારું 5-10 હજાર વીઘા જેટલું ગૌ સરાણ છે અને એની પછી જંગલની પાળ આવી જાય. કેમ કે અમારે સામાન્ય હાવજ તો હોય જ તે. તો હાલો તમને હવે બતાવો, વિડીયોમાં બનાવી રહ્યો. અને અમારે અહીંયા થોડુંક આગળ આવીએ એટલે જંગલ આવી જાય, અને જંગલની અંદર જવાની તો તમને ખબર જ હોય, મનાઈ હોય એટલે અમે જંગલમાં જઈએ નહીં, પણ જંગલમાં હાવજ હોય ને એ અમારા સરાણમાં આવી જાય. અને કેમ કે જંગલમાં અત્યારે કંઈ ખાવાનું મળે નહીં, કેમ કે સરકારે કંઈ નેહડાએ કંઈ રહેવા દીધા નથી જંગલમાં, અને જંગલમાં હાવજ રહે નહીં. અને ચોમાસા જેવું વાતાવરણ હોય તે હાવજને ને દીપડાને ને ગમે એ વન્ય પ્રાણીને મસરાને માખું બહુ કવરાવે. કે આ બાજુ અમારા સરાણ હોય, ખુલ્લા સરાણ હોય, જ્યાં બહુ જંગલ જેવું ગાઢ ગીર જેવું ન હોય અને બહુ ઝાડવા ના તે ન હોય ને, એમ જનાવર બહાર આવી જાય. તો અમે અત્યારે તો મિત્રો જો આ અમારું સરાણ છે, કંઈ ઘટે નહીં એવું. અને અમારે માલ સારવા આમાં જ આવવાના હોય અમારું સરાણ. આમ બધા હેલા જાય છે. જો ફૂલ વિડીયો જોતા રહ્યો અને લાઈક શેર ન કર્યો તો લાઈક શેર કરી દો. અને કોકને એમ થાય કે આવડાને વિડીયો સારા છે ને સ્ટાર દેવા છે, તો સ્ટાર હોત જ દેજો, કેમ કે સ્ટારમાં અમારે સ્ટારની બહુ જરૂર હોય. જો તમને એવું થાય દયા બિયા આવે કે આવડાને સારા વિડીયો બનાવે છે ને આને સ્ટાર દેવા જોઈએ, તો સ્ટાર દેવો હોય તો સ્ટારનું ઓપ્શન અહીંયા આપેલું જ છે, સ્ટાર દઈ દેવાના. તો તમે જોયું ને કે આ બાજુ અમારે મોટા મોટા ડુંગરા ને પહાડ હોય અને અમે આ બાજુ આવીએ, જેમ કે ક્યારેક ક્યારેક શાળિયા મળી જાય, ક્યારેક ક્યારેક હાવજ મળી જાય, ક્યારેક ક્યારેક દીપડા હોય, પછી ઝરખ હોય, રોજડા હોય, હરણ હોય, શિકારા હોય, ક્યારેક ક્યારેક કાચબા હોતન મળી જાય, કાચબાય બહુ હોય.
અને એવું બધું રસ્તામાં મળી જાય ક્યારેક અમે માલ સારવતા હોય ને હાલ્યા જતા હોય ને તો રસ્તામાં કાચબા ના ત્યાં બધું હોય. જો એવું કંઈક મળે તો હું તમને વિડીયોમાં આગળ બતાવું અને તમે વિડીયોમાં બન્યા રહો. જો આમ કેટલું મસ્ત સામે તળાવ દેખાય છે, કાંઈ ઘટે નહીં એવું. અને આમ આઘું આઘું એક ગામ હોતન દેખાય, જોઈ લો. ઓ શીટ મિત્રો, કાચબો મળ્યો છે. તમારે આમ બધા આવ્યા છે સરાણમાં મારે. અને કાચબો મેં તમને વિડીયોમાં આગળ કીધું ને કે કાંઈ ગમે એ વસ્તુ જનાવર હાથે હોય તો કાચબો મળી ગયો. જો એટલો મસ્ત કાચબો છે. કેમ કે અત્યારે મોઢું કાઢતો નથી બારું, ચારે બાજુ અમે બધા જોઈએ છીએ ને એટલે મોઢું બહાર કાઢતો નથી, એને બીક લાગતી હોય ને ભાઈ. તો મિત્રો અહીંયા કાચબો પીડ્યો છે જુઓ, કેમ કે આ હવે અંદર મોઢું નાખી ગયો છે, કઈ નક્કી નહીં કઈ મોઢું કાઢે. ચારે બાજુ બધા આમ જોઈ છે. કેવો મિત્રો નજારો છે જોઈ લ્યો તમે, આમ કઈ ઘટે નહીં એવો વ્યૂ છે હો. જુઓ, જોયું આવો મસ્ત નજારો, કઈ ઘટે જ નહીં. અને મિત્રો સામે તમે જુઓ ચા બને છે અને બધાને બોલાવે છે કાચબો જોવે ચાલો કાચબો. અને આપણે એ જગ્યાએ જ આવવાનું છે, હું તમને બતાવું હમણાં. કેમ કે મારા ગોવાળિયા ચા બનાવતા હોય એટલો મસ્ત. અને આમ જોયું સામે તળાવ કાંઈ ઘટે નહીં એવું. અને એટલા બધા જંગલના ચારે બાજુ ડુંગરા મસ્તના. અને મિત્રો આવો વ્યૂ તમારે જોતો હોય ને તો અમારે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના તાલડા ગામે આવવું પડે હો. તો મિત્રો આ કાચબો મળ્યો છે હાલમાં, જો કેમ આવેલો છે જો. અને મિત્રો તમે કદાચ આ બાજુ ગીર બીરમાં આવો ને આવા પ્રાણી જનાવરો જાનવરો કઈ પણ વસ્તુ મળે તો એને હેરાન ન કરવા, અને તમે કઈ હેરાન ન કરતા, કેમ કે જંગલી જીવ ચીજ વસ્તુ જીવને કઈ હેરાન ન કરાય. અને આટલી મસ્ત નજારો છે, ચોમાસામાં તમે આવો તો અહીં કંઈ ઘટે નહીં. તમારે ફરવા આવવું હોય તો તમે આવી શકો, કોમેન્ટમાં લખી નાખજો. રેડી? સડતા સડતા આવે છે બધા. તો હા તમીણ થઈ ગયા. જો આ ભાઈ ચારે બાજુથી.
તો મિત્રો અમારે તો અહીંયા બકરા સારતા હોય ઘણા અને માલ સારતા હોય, અને દેશી બકરાનો સા કાંઈ ઘટે નહીં, ઘેટાનો દૂધનો એને રગડા જેવો સા હો. તો તમારે પીવો હોય ને તો તમારે આવવું પડે આ બાજુ. અને અમે તો રોજ પીતા જ હોય. હું તમને બતાવું, તમે વિડીયોમાં બનાવી રહો અને હું તમને લઈ જાઉં. તો સા કેવો, આમ સાની હાટું તો આમ સાની હબળકી મારવા હાટું તો આમ બધા વાટે હોય, કેટલા જણા હોય. અને અમારે એક એક તપેલું મોટું ભરી ભરીને સા બનાવવો પડે. તો મિત્રો તમે જુઓ, એટલા મસ્ત બકરા સરે છે, કઈ ઘટે નહીં એવા. જુઓ, આ તો મને જોઈને ભાગ્યું કેમ પણ. મસ્ત બકરા, મસ્ત ઘેટા, તો મસ્ત ઘેટા કઈ ઘટે નહીં બકરા. તો કેમ સમજો મારવા દોડશે હો. તો મિત્રો ધીમે ધીમે કરતો હું પોગી ગયો છું સા વાળા બાજુ. તમને બતાવું કેવો સા મસ્તનો બને છે.
ઈ હાટુ જ મેં નતું કીધું, મેં કીધું ફોન તમારો નંબર હોય ને કાઢ્યો ને મેં કીધું આયા બેઠા બેઠા ખબર કાઢે તો એનો જૂનો માણસ છે તો ના ન જવું પડે ખબર કાઢવા. બે વાર તમે ઠપકો દે છે, મેં કીધું ભાઈ મને હુલો દે, હું કાં હું
નાતાન છોકરો જઈ આવ્યો, નાતાન છોકરો જઈ આવ્યો.
છોકરા થોડી સાહેબ પણ વાડીએ પોકે કોઈ દી આદમીને જોઈએ.
ના ના, તારા કોક
હાલો.
આ બધા જો સા હાટું તો આમ મોઢામાં આમ લાળું પડી
બાવકોની છે.
હા,
એવો મસ્ત મીઠો સા બને, કઈ ઘટે નહીં.
આ કુંડામાં મહીપત નો ભાઈ ઓલો નાનો
જુઓ
હા, એમ મોવડી બોવડી કાપે ને વાળવા
બધા લાઈનમાં અમારા ભાઈ બે ગયા, કાકા ગામના બધા મહેમાન.
હા,
મહીપત ક્યાં છે?
કેમ કે આવો મસ્ત સા બનતો હોય કઈ ઘટે નહીં એવો.
તાળા ખોલી ગયો તો બે ચાર તાળા બાવકો.
જુઓ
કુંડીમાં છે.
ઓલા કાટ વાળા.
દે દે બધી દે.
હાલો
સા પીવો લ્યો.
સુરત પાછા સંભાળશો તમે બકરા.
હા એમ.
હા
હા,
ભલા ભલા માણસ મને એક આપી દે એટલે હું થોડીક એવી એટલી બધી નહીં.
હા જો મહેમાન આવ્યા છે સુરત થી,
બસ બસ.
સુરત ત્યાં પલ્યાથા બાકરા કાક ને બધું સાટા છૂટી નું ને
હાલે વિક્રમ લે.
અમારા
યાર આવશે ને તમારે.
લાવવામાં
હર્ષલભાઈ મળ્યા સા દેવા,
આવો બા, હાલો બરોબર.
કઈ ઘટે નહીં એવો.
એ ભારે વજન વાળી છે, વજન વાળી છે.
હા, ભલે ભલે.
વાહ, હળી ઊભી રહી જાય એવો સા છે.
કેમ કે આ સામાં હળી ઊભી રહી જાય હો, એવો સા છે. જુઓ
એને લઈ લે ને. આ હળી છે, આ હળી ઊભી રહી જાય.
બસ આ તો આવ.
કેમ પણ સા,
થોડું ઘટે કાંઈ. બસ રેડી.
કેમ પણ સા
અરે પણ અરે ઘર એમ કાંઈ ઘટે નહીં.
તમારે નથી પીવો? ખાટો રગડા જેવો.
લાવ તો કે વાટકી છે.
આ બધા સા પીતા પણ આપણે કઈ પીતા નથી.
હેલો, ચા પીવા.
ચા પી લીધી ને?
આમ મુંડે ચડવું છે. આમ છે હજી ત્રણ આવે. કઈ દીધું?
જાય
તારો નાખવું છે?
આમ આઘું લે
જાય કાંઈ નહીં.
હે, ચા નાખવો છે?
ઢોરે ત્રણ હવસ છે એમ કે છે, આગળ જાય જો હોય તો બતાવીએ, નકર તો વૈયા ગયા હોય.
ફોરેસ્ટર ને ફોન કરો ને.
હું કલું,
માથે
માથે બેઠો
તમે કેમ આમથી આમ નો ગયા, ફરી ગયા?
ના હાવજ છે ભાઈ, ઈ મારી નાખે માલ.
જો
10-12 હજાર નું માલ થાય ને કઈ પછી સરકાર માન્ય કઈ મળતું નથી. એટલે પછી અમે પાછા ફરી ગયા ભાઈ.
એવું છે.
ગામમાં વયા જઈ, ગામના પાદરમાં વાડા હોય કે નહીં, એમાં પોળ છે ને વાવવા જેવું. કવાડિયા બોવાડિયા ખાય બકરા ગયા.
આ ભાઈ ના પાડે છે ને આગળ જનાવર છે.
તો આ ભાઈ ના ના પડે છે, આગળ કંઈક હાવજ ને એવું બાવળી એમ હતા ને બેઠું છે, તા બકરા સારે છે ને તોય એ બસ જતા નથી. બીજા બધા આ બધા જો અમારા સરાણમાં આવ્યા છે આટા મારવા, અમે બધા માલ સારતા હોય અહીંયા. એ કે અમારે હાવજ જોવા છે, પણ હાવજ તો આમ અંદર વહી જાય એટલે ત્યાં કઈ વાહે જવાય નહીં.
બીજો કાચબો આવ્યો છે.
તો આ મિત્રો બીજો કાસબો એક અમે અહીંયા જો
એ વાલા હે.
અહીંયા અમારે સરાણમાં નીકળ્યા કાસબા છે.
એને મેં કીધું જવા દે, જવા દે.
આસપાસ ત્રણ છે.
આવ્યા આટા મારવા બધા.
અને અમારે આવા હારવાર કૂતરા રાખવા પડે જો આ ખીલ્યું વાળા હો, કેમ કે દીપડો ને બીપડો ને કઈ નક્કી ન હોય, હાવજ ને મોઢું મારી લે, એટલે આ કૂતરાને મોઢું મારે ને એટલે સીધું આ કૂદે, એટલે મેકીને ભાગે.
હા મોઢું મારે કૂદે એટલે મેકીન ભાગે, એટલે મેકીન ભાગે.
અહીંયા અમારા આ દીપ થોડા ઇંગ્લિશ કૂતરા છે ઓલા પાળેલા, આ દીપડાને ભૂકા કાઢી નાખે એવા કૂતરા છે.
હા આવા હોય
જો આમ ખાલી ની સામે
પાવળી. અહીંયા જો અહીંયા
તમે આને જાય ઈ હાવે છે.
કાકા જોયું?
આવા હોય. આ એક બીજું આવ્યું
આજે કૂતરા કરતા આઈ હાલતા હોત થઈ ગયા લે.
અહીં જો
જો, કેમ પણ આવા કૂતરા હોવા જોઈએ. કીધું ને શું એમ કર્યું હોય ને તો શૂટ થાય હો. મિત્રો આજે નક્કી કર્યું છે કે અમારે તમને હાવજ બતાવવાના જ છે, તો અમે હવે બીજી જગ્યાએ આમ ઓલા બીજા ગોવાળિયા કહે છે કે હાવજ અહીંયા છે, તો તમને અહીંયા લઈ જાય. વિડીયો થોડોક મોટો થાય પણ આખો વિડીયો જોઈજો એટલે મજા આવશે, કેમ કે આજ ગમે એમ કરીને હાવજ બતાવવાના જ છે. અને અમારે અહીંયા હાવજ આવતા એ તો અમારે નોર્મલ જ કહેવાય. હવે અમે અમારા સરાણનો બીજો નાનો કેડો છે ત્યાં સડી ગયા છીએ, એ કેડે ને કેડે હાલ્યા જાય ને થોડાક અત્યારે અમારો મોટો એક બીજો ડુંગરો છે ત્યાં ચડવાના છીએ અમે.
મિત્રો અહીંયા જો પાણી અમારે જાતું, જો પ્યોર પાણી અમે આવડું આજ પીતા હોય.
ધારમાંથી પડતું પાણી.
ધારમાંથી સીધું પડતું હોય, ધારમાંથી જે પાણી પડે ને એ તમને આગળ બતાવું. આખા ડુંગરામાંથી હીરવાણા ફૂટતા હોય, અમારે અહીંયા ડુંગરા ફૂટી જાય. તો મિત્રો ઘણા ખબર છે આ નાના બાળકો રોતા હોય તો એને પાતા હોય, આને ઈંગોરિયા કહેવાય. આ જો આખું ઝાડવું ભર્યું, આને ઈંગોરિયા કહેવાય. કેમ કે આ ઈંગોરિયાને ફૂંકવીને પછી નાના બાળકો જે રોતા હોય ને એના દવામાં બહુ કાયમ આવે.
ઝાડા થઈ ગયા નાના બાળકોને.
ઝાડા થઈ ગયા હોય, જેમ કે પેટમાં દુખતું હોય, નાના છોકરાઓને રોતા હોય તો બાળકોને પીવડાવાય ઈંગોરિયા. અને આ ઈંગોરિયા બહુ કાયમ આવે, અમારે તો અહીંયા હોય જ તે.
તમારી ભાષા કોમેન્ટમાં કહેજો.
અને તમારી ભાષામાં અલગ અલગ ભાષામાં બધા, અમારે ત્યાં ઈંગોરિયા કે, તમારી ભાષામાં શું કહેવાતું હોય અલગ અલગ ભાષામાં કોમેન્ટમાં કહી દેજો. જાણે લઈ લીધા એ ખિસ્સામાં નાખી દે. તમારી ભાષામાં શું કહેવાતું હોય થોડુંક કહી દેજો કોમેન્ટમાં. અને મિત્રો અમારે અહીંયા પાણી જો એમનો ધોધમાર હાલ્યું જાય, ઘણા ગાડીઓ ધોતા હોય હો. આહા જો જો મિત્રો અહીંયા અમારા ગાડીઓ બગાડી બગાડી પછી મેં ગાડીઓ હતી ને ધોવા. જો કેમ પણ
નહીં.
એને ગાડીની ધુલાઈ ચાલુ છે.
તૂટી જાય એમ છે ને ગાડી. હાલ એમ નહીં.
કેમ છે એ બાપુ? સીતારામ સીતારામ.
બસ અહીંયા.
અને ઉપરથી થોડા થોડા જાય છે એમ કે ભૈયા નો જાય. વિડીયોમાં તમે બન્યા રહ્યો, હાવજ છીએ, અમારા સરાણમાં જ બેઠા છે. હા સડી ગયો ભૈયા જાય. અહીંયા ધોડા ધોડા આવ્યા મિત્રો, તમારા ભાગમાં જ હાવજ નથી. કેમ કે અહીં ધોડા ધોડા આવ્યા છે, હાવજ અંદર બાવળિયામાં વહી ગયા. જો અમે ઊભા વાડાની ઘોડે જોઈ. આમ અમારા માલ ઓલી બાજુ સરે છે. જો સામે માણસો હાલ્યા જાય છે, દેખાય છે મિત્રો. ઈ જો ઈ ડુંગરાની અંદર હાવજ ગળી ગયા છે. હું જો અહીંયા 7-8 જણા હાલ્યા જાય છે, કેમ કે એ વાડીવાળા હોય એટલે અહીંયા એને માલ બાલ બાંધેલા હોય એટલે એને હુટકારવા પડે, નકર તો એ માલને માર નાખે પાછો. એવું છે. બહુ આગ ગયા.
આમે સીડી શું છે? ઉપર જો, ઉપર.
હો ઊંચો સડી ગયો, કેમ કે આગળ આ બતાવે હું તમને જો દેખાય તો. એમાં જંગલ જેવું છે, તો એમાં ગળી ગયા છે ક્યાંક. તમને તો મિત્રો, આવું અમારે જંગલ છે, કાંઈ ઘટે નહીં એવું હો. અમારે તો કાયમ માલ સારવાના હોય મારા ભાઈ, એટલે અમારે તો મજા જ હોય. અને વધારે તો વિડીયોમાં કાંઈ નથી કહેતો, લાઈક ફોલો કરી લો અને શેર ન કરતા હોય તો શેર કરી દો ક્યારેક ક્યારેક. આટલો મસ્ત નજારો એ તો અમારી ગાંડી ગીરમાં જ જોવા મળે હો, બાકી ક્યાંય ન જોવા મળે. જોવો, આ બધા મહેમાન છે, અમારે મહેમાન આવ્યા છે. એ કહે કે અમારે માલ સારવા આવવું છે. મેં કીધું હાલો. હા, એમ હા, અમારા માલ સરે છે. હવે બીજા તો અમારા મધુભાઈ ને અમારા એક માલ સારે છે અને અમારા માલી ધોરણ ઓલી સાઈડ સરે છે. તો મિત્રો, પાછું દોડવાનું થયું અને અમારા માલમાં ખાપકો છે.
ક્યાં કર કોણ? હા, એ ક્યાં કર કોણ? હા હા,
હું છું પટેલ.
વાસણો પડી દીધો. હાલો.
લ્યો મિત્રો, હજી તો હું કહેતો હતો ને ત્યાં વારમાં વાસડો હતો ને માર નાખ્યો. હાલો આપણે બતાવો ઢોરો આંખે. તો મિત્રો, અમે દોડી દોડીને થાકી ગયા અને આ એટલા ક્યાંક બાવળિયા છે એમાં ગળીને બેસી ગયા છે અને એક વાસડો અમારો માલનો મારી નાખ્યો છે. એ હું તમને આગળ બતાવું. અત્યારે તરત તાજે તાજો હજી થોડોક જીવતો હતો, કેમ કે હું ધારમાંથી ડુંગરેથી નીચે ઉતરીને ત્યાં તો એ લગભગ મરી ગયો હશે. અને અમે આટલામાં ક્યાંક ગમે ત્યાં ગીડ્યું છે. બાળો હા, જોઈ રહ્યો, જોઈ રહ્યો, હા રહ્યો હાવજ. જો કેવો છે.
આની કે આ બોલતા નહીં ઘડી.
બાવળિયા પાસે ખાખરા નાગડી ઠેઠ આ નીકળી જાય.
ના, અત્યારે થોડી હેઠું ઉતરવા દેવાનું છે હજી.
મારો તો ગડગડીયો.
તો મિત્રો, તમને આગળ હાવજ મેં બતાવ્યો ખબર છે ને લાઈવ, અને ઈ જ તે હાવજ અહીંયા અમારા એક મારા અમે માલ સારવા આવીએ ને એમાં વાસડાને એક મારી નાખ્યો છે. તો તમને એ આગળ બતાવું. અમારે તો અહીંયા અમારું રોજનું થયું ભાઈ, કેમ કે અને ભાઈ અમને બહુ દુઃખ થયું, કેમ કે અમારા જો કે એ મારો તો નહોતો, પણ અમે માલ સારવા આવી એમાં કોકનો તો હોય જ ને. હું તમને બતાવું આગળ કઈ બાજુ.
કેમ કે મિત્રો અહીંયા અમારે નીકળ્યું જંગલ જ છે આ દૂર, અને આમાં હવા હતા ને બેઠા હોય ગમે ત્યાં. જો સાલુમાં એ મારી નાખ્યું. જુઓ
એ કાંગર ને તને કહું ભા ભોળા માર્યા ઈ.
હું તમને બાજુમાં જઈને બતાવું. હજી 10-15 મિનિટ જ થઈ મિત્રો. જો
નોર
હા, જો મારી નાખ્યું કે નહીં?
આમાં અહીંથી ભાંભોળા પડ્યા છે.
ક્યાં છે નો?
ગળકું સોહેલું એ સોહેલી હતી. આ ખાઈ વહી ગઈ હતી. રેલા મધુ કાકા ગોફણ મારી ત્યાં માણ માણ હેઠી.
કેમ પણ જો આમાં બધે નોર મારેલા છે. જો આમાં અહીંયા આમાં બધે નાનો વાસડો હતો અમારું. હવે હજી આગળ અમારે અમે હાવજ બતાવવામાં રહીને ત્યાં અમારે અહીંયા માલને ને વાસડાને બધાને માર નાખે.
અહીંયાથી ચોખ્ખું દેખાતા હતા. અહીંથી સીડી ને અહીંથી સીડી કાં
ઘણા કોમેન્ટમાં કહેતા હોય કે તમે કે હાવજ નથી બતાવતા ને આમને તેમને, પણ હાવજ આમાં શું બતાવે? અમે આમાં તમને હાવજ બતાવવામાં રહીને ત્યાં અમારું કંઈકનું કંઈક નુકસાન આવીને ઊભું રહે.
અહીંયા આવશે મારે કીધું છે ને.
અને અમારે તો અમે સાલુમાં અમે હાવજ અમારે માલ સારતા એની બાજુમાં હોય, અમે કોઈ દી એવા શાળા કરીએ નહીં માલના અને કોઈને કોઈ દી વિડીયો બતાવીએ નહીં, કેમ કે એ ગેરકાનૂની છે.
બીજા માલ હશે આરે દોડીને વહી ગયો.
આ તો તમે કેદુના કોમેન્ટમાં કહેતા હતા ને કે હાવજ બતાવો હાવજ બતાવો, તો હું તમને બતાવી દઉં. જો આવી રીતે અમે હાવજ બતાવે છે ને તો અમારે જ નુકસાન જાય પાછું.
બગડ છે
તો આ સીધો ગળચિયા બેસી ગયો હાવજ, ગળકી પકડી લીધી. તો અમારે આમાં હાવજ બતાવવામાં કાંઈ ફાયદો નહીં ભાઈ. તમે જોયું ને, ઘણા કહેતા હતા કે હાવજ બતાવો હાવજ બતાવો, પણ જો અમે અહીંયા હાવજ બતાવવામાં રહીને ત્યાં અમારું માલ પાડી દીધો. હવે અમારે આ બહુ મોટી નુકસાની આવી ગઈ મિત્રો. તો આ લાટ બધા ગોવાળિયા ભેગા થઈ ગયા અમારે, કૂતરા ને બુતરા ને બધું. પણ ગામમાં ખબર પડી તો અડધું ગામ જોવાયું. તો મિત્રો હવે એ વાસડાને તો મારી નાખ્યો છે, પણ હવે અમારે ખાવા દેવાનો હાવજને થતો નથી, કેમ કે અમારો વાસડો છે. હવે અમે એને લેવા જઈએ છીએ, આગળ બધાને ટીંગા ટોળી કરીને આ બાજુ અમે કેડે લાવશું, પછી જંગલ ખાતાવાળાને ફોન કરશું ને એવી બધી પ્રોસેસ કરશું, તો જંગલ ખાતાવાળા આવે અને અમારે એને કેમ કે બતાવવું પડે કે જો આ તમારા હાવજે અમારા વાસડાને મારી નાખ્યો છે. તો હાલો તમને બતાવો. હવે અમે બધા ટીંગા ટોળી કરી અને એને બહાર કાઢશું. જો જાય જો જાય, જોયું હાવ કૂતરાની એટલી આમેણ.
બે કેવી પડી
તો મિત્રો અમે આ વાસડોને દવડીને લઈ જઈએ છીએ અને અમારે આમ વાહે આવી જોવો ચાલી આવે આવે તે.
દેખાય છે હે?
તો મિત્રો આવી રીતે અમારા ગાંડી ગીરમાં પાણી પીવાય હો.
જો મિત્રો, અમારે આ ગાંડી ગીરમાં આ રીતનું પાણી પીવે છે અને વહેતી નદીઓના નીર કહેવાય. જો મિત્રો, મીઠું અમૃત જેવું.
મીઠું અમૃત જેવું હોય આવું પાણી તમને ક્યાંય જોવાય ન મળે.
અમારા અહીં હાવજડા હેંજળ પીવે, તો તમે જોઈ શકો છો મિત્રો.
જોઈ લો મિત્રો, આવું સરસ એટલું મસ્ત મજાનું પાણી, આમ કઈ ઘટે નહીં. જો જો આમ જંગલમાંથી ગીરમાંથી આવતું અમારે ડુંગરા ઉપરથી મસ્ત મજાનું પાણી, કઈ ઘટે નહીં એવું. અને અમે આ પાણી પી હો, અમે આ પાણી પીને દિવસો કાઢીએ, માલ સારતા હોય અમે, કઈ ઘટે નહીં. જો આમથી પાણી આવતું, ઓલા ગાળીઓ ગાળીઓ સીધા ડુંગરા ઉપરથી પાણી આવતું હોય મસ્તનું, કઈ ઘટે નહીં એવું.
થેલી લેતા આવે.
આવા દે ને ભાઈ. તો મિત્રો આવી રીતે હતું અમારા, અમે માલ સારવા આવીએ ને અહીંયા તો અમારો આ વિડીયો જર્ની પૂરી થાય છે. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો ને ફોલો ન કર્યું તો હાર વાર ફોલો કરી નાખો. તો જય માતાજી. આ બધા અમારા ઓય ભાઈ, આ બાજુ જોવો બધાય. હા હા, અમારા બધા ગોવાળિયા છો, આમાં બીજા કોઈ નથી માલ સારવા. તો ટાટા, બાય બાય, જય માતાજી.